આપ જોઈ રહ્યા છો Porbandar Khabar, હું છું જીતેશ ચૌહાણ. વાત કરીએ રામદેવપીરના મંડપ મહોત્સવની. પોરબંદરમા રામદેવપીરજી મહારાજ પ્રત્યે લોકોની અખૂટ શ્રદ્ધા જોડાયેલી છે, જેને કારણે અવારનવાર પોરબંદર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં રામદેવપીરના મંડપ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. પોરબંદરના ચોપાટી મેદાન ખાતે પણ છેલ્લા 4 દિવસથી રામદેવપીરના મંડપ મહોત્સવની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવી રહી હતી. ગઈકાલે જાગરણ હતું અને રાત્રિના સમયે પણ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવ્યા હતા. ખાસ કરીને આજે બુધવારે સવારે 7 વાગ્યે મંડપ ખડો થવાનો હોવાથી પોરબંદર શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે દર્શનાર્થે આવ્યા હતા. મંડપ ખડો થવાની જ્યારે વિધિ શરૂ થઈ, મંડપ ખડો થયો, પરંતુ કમનસીબે મંડપની જે દોરી છે એ તૂટી જતા એ મંડપ છે ધરાશય થયો હતો, જેમાં વનરાજભાઈ ગોરણિયા નામના એક પ્રૌઢનું મોત થયું છે, જ્યારે 10થી વધુ મહિલા સહિત કુલ 15 જેટલા લોકોને ઈજા પહોંચી હતી. એના તમામને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ જે ઘટના બની છે, મંડપ જ્યારે ધરાશય થયો જેને કારણે ભાગદોડ મચી, જેને લઈને આ લોકો ઈજાગ્રસ્ત બન્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ધાર્મિક લાગણી લોકોની જોડાયેલી છે, ત્યારે અહીં કવરેજ કરવા ગયેલા એક પત્રકાર સાથે પણ લોકોએ એમને વિડીયો ડિલીટ કરાવ્યા હતા અને એમને ઘેરી લીધા હતા, પરંતુ સમજાવટપૂર્વક આ મામલો થાળે પડ્યો હતો. ધાર્મિક જે લાગણી લોકોની જોડાયેલી છે તેમાં આ ઘટના બની હતી. આ જે ઘટનાની જો વાત કરીએ તો 15 જેટલા જે લોકો ઈજાગ્રસ્ત બન્યા છે એમને તેમને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોરબંદર ભાજપના આગેવાન અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના જે મહાનુભાવો છે તે પણ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, લોકોના ખબર અંતર પૂછ્યા હતા અને હોસ્પિટલના સ્ટાફને આ જે ઈજાગ્રસ્તો છે તેમને યોગ્ય સારવાર મળી રહે તે પ્રકારની સૂચના પણ આપી હતી. તો પોલીસ વિભાગને પણ અભિનંદન આપવા પડે કે આ જ્યારે પરિસ્થિતિ સર્જાય ત્યારે 140થી પણ વધુ સુરક્ષા કર્મીઓને ખાસ કરી પોલીસ જવાનો હાજર હતા. લોકોની જે સ્થિતિ ભીડ છે બેકાબુ બની હતી ત્યારે તેમને શાંત કરવાનો અને એમને સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી. રામદેવપીર જે મહારાજ છે તેમની પ્રત્યે લોકોની એક અખૂટ શ્રદ્ધા છે અને આજે જે પ્રકારની ઘટના બની, 50થી 55 ફૂટ ઊંચો જે મંડપ છે એ દોરી તૂટી જવાના કારણે ધરાશય થયો હતો. જો આ અહીંયા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા, પરંતુ સદનસીબે માત્ર એક વ્યક્તિનો જીવ ગયો છે, નકર આ જે પ્રકારની સ્થિતિ તેમાં મોટી જાનહાનિ થાય તેવી શક્યતા, પરંતુ લોકોની જ્યારે ધાર્મિક લાગણી જોડાયેલી હોય તેવા સમયે આ ઘટના બની છે અને સદનસીબે કોઈ મોટી દુર્ઘટના બની નથી અને માત્ર 15થી 16 જેટલા લોકોને ઈજા પહોંચી છે. પોલીસ વિભાગ દ્વારા ગઈકાલે રાત્રિના જ તમામ જે સુરક્ષાની છે વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ કમનસીબે જે પ્રકારની આ ધર્મ મહોત્સવમાં ઘટના બની છે તેને લઈને લોકોમાં ક્યાંક ધાર્મિક લાગણી પણ દુભાઈ છે અને બીજી તરફ આ ઘટનાને લઈને સમગ્ર જિલ્લામાં ભારે ચર્ચા જોવા મળી રહી છે. આ જે ધર્મ મહોત્સવ છે તેમાં યોગ્ય તકેદારી રાખવામાં આવે, કારણ કે આ જે મંડપ મહોત્સવમાં હજારોની સંખ્યામાં જ્યારે લોકો ઉમટી પડતા હોય તેવા સમયે જો તકેદારી રાખવામાં આવે તો આ પ્રકારની દુર્ઘટનાઓને ટાળી શકાય. જોકે આ ધર્મ સાથે જોડાયેલી જે પ્રસંગ છે તેમાં પણ લોકો સાવચેત રહે, સલામતપૂર્વક રહે તે પણ ખૂબ જરૂરી છે. હું છું જીતેશ ચૌહાણ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.